કોણ?
નમસ્કાર,
નમસ્કાર, કોણ
રામજીભાઈ બોલું અમદાવાદથી, રામજીભાઈ સોલંકી.
બોલો?
અરે યાર, ઓલા તમારે યાર હું આ ઓલો બફાટ કરતો હતો, ઓલો સુરત વાળો યાર,
કયો સુરત વાળો?
ઓલો કાંક ડેડકા ડેડકા નતો કરતો?
હમ
આવા આવા કીડાઓ હારા શીખર કઈ જાય, કેટલાક પાછા શીખર ભારતમાં.
કેવી રીતે?
એ નતો કહેતો કે ડેડકા આપણે નામ નથી લેવું, કે દેડકા છે, બધા ડેડકા છે.
તે હમણાં તમને શું વાંધો પડ્યો
બધાને કીધું એમ વાંધો પડ્યો.
એમ?
હમ એટલે દેડકા કીધા એનો કોઈ વાંધો નહીં, દેડકા તો સારું ઉપમા કહેવાય.
બરાબર બરાબર. તમે માનવ છો, તમે ઇન્સાન છો.
એ હારી હારું એમ કે ઉપમા કહેવાય નહીં.
એ એમ નહીં નહીં એ તો બાધી રીતે ડેડકા બોલ્યો ને બધાને બોલ્યો, એમાં તમને લાગ્યું તો તમે સો ડેડકો.
હમ એટલે એમ નથી, દેડકો તો કીધો પણ તળાવના દેડકા કીધું એને.
તળાવના ડેડકા નહીં, પણ એ તો નરકના ડેડકા કહેવાય ખરેખર.
હા, નરકના ના કહેવાય.
હું એમ કહું છું કે ખોલા હામાં આવી જાય ને એને પહોંચી લઈએ અમે, એનો પહોંચાય, બાકી ખાલી બફાટ કરવાનો કોઈ મતલબ નથી.
આ આની જેવા એમને આ ગંદી નાળીના કીડા હોય ને ભરભાઈ નાગદાનભાઈ, આવી સોચ વાળા હોય ને, ગંદી નાળીના કીડાની સોચ ગંદી જ હોય.
હમ ઈ ગંદી નથી, ઈ સોચ સાચી જ છે કે ડેડકા છે, ટ્રાઉ ટ્રાઉ કરે છે, બાકી કાંઈ થઈ રહેતું નથી, કોઈ સમાજ માટે ક્યાંય આવતા નથી. એવા તમને પુરાવા જોતા હોય તો આવો મારી જોડે. ત્રણ ત્રણ ચાર ચાર મહિનાથી જેની દીકરી ભાગી ગઈ એનો બાપ પીડિત છે.
તમે એલા ખાલી પુરાવા આપો પુરાવા, એમને મારી વાત સાંભળો, તમે ખાલી વાતો કરો, પુરાવા આપો, નામ કરી નાખો, આમ કરી નાખો, કાંઈક થાય છે?
હા,
એકે પુરાવો દીધો
પણ હું તમને બતાવું, આજની તારીખમાં ખોલે આમ જેની દીકરીની અપહરણ થઈ ગયું છે એ સામે સામે ગામ રહે છે રહ્યો, એના જે બાપથી દીકરી લેવા નથી દેવાતી, નથી પોલીસ સમર્થન આપતી, નથી તમારી સમાજ આપતી. સમાજના કીડા ના કહેવાય, એને મકોડા ના કહેવાય, પણ એને ડેડકા એને કહેવાય ને આને નરકના ઓલા કહેવાય, ધનેરિયા.
એમને. પણ તમે આજે એમ નહીં, આજે આજે તમે બધી મોટી મોટી ફાંકા ફાજ ફોજદારી કરો છો, તમે શું કર્યું એના માટે?
હમ અમે સત્યથી જ બોલીએ છીએ.
લઈ આયા એમ નહીં, લઈ આયા તમે બીજી વાત છે, તમે લઈ આયા અને મારી વાત તો સાંભળો મારા ભાઈ, અમે કાંઈ નથી કરી શકતા.
હવે હવે તમે ઈ ડેડકા બોલ્યો એમાં બળતરા હાલી. તમે ઇન્સાન છો એમ નહીં, તમે ઇન્સાન છો, તમે એમ નથી, હું કહું હું કહું એનો જવાબ આપો.
હા, અરે તમે સમજો, મારી વાત સાંભળો ભાઈ, હું જવાબ આપી પણ તમારે હાલવાનો ભાઈ.
તમે ઇન્સાન છો? હા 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 આપીશ, હું આપીશ, કહું
હા, તમે પછી સાંભળતા નથી નહીં, પછી બીજી બીજી ભાષાઓ કરો તમે.
હું સાંભળીશ નહીં, હું ખરાબ નહીં બોલું.
બોલો.
હું શું કહું છું, તમે ઇન્સાન છો ને?
હા બોલો. હા,
ઇન્સાનને એટલી ભાન હોવી જોઈએ કે બાર વર્ષની દીકરી માથે ગદ્દારી રીતે ગાળો બોલ્યો, એ શબ્દ તમે કેમ અત્યારે ન બતાવ્યો? બોલ્યો આખો કેમ આમ બોલતો તો આ ન બોલવો જોઈએ.
તો અમે એનું સમર્થન કરીએ ખરા, એ તમે વિચાર કરો. અમે એને સારું કે ખરા, મારી વાત અમે એનો સારો ન કે, મારી વાત સાંભળો નાગદાનભાઈ, જો કોઈ બી વ્યક્તિ અમે એને ગંદી નાળીના કીડા કે જે બી આવો શબ્દ વાપરે, જો
સમર્થન જ છે તમારા વાળાનું સમર્થન છે ત્યારે જ બોલે છે, નકર બોલે જ નહીં. બાકી તો ડેડકા જ છે, ડેડકા ના હોય તો હામાં હાલ્યા આવો, બાકી બોલ પેનેથી ગમે એને ફસાવાનો ગાડીઓ તો બધાએ કરી લે, ગમે અહીંયા ઘાલીએ દે, એ તો થઈ જાય અને એ છૂટી જાય.
એમને એમને મારી મારી વાત સાંભળો,
મર્ડર કર્યા વાળા છૂટી જાય, નથી છૂટતા?
બધા છૂટી જાય, મર્ડર કરવા વાળા છૂટી જાય, બળાત્કાર કરવા વાળા છૂટી જાય, છૂટી જાય છે.
હા છૂટી જાય. તમે કેસ કરો, હાલો આજે કરી નાખો મારા માથે ફરિયાદ, એટલે વાહનેથી છૂટી જાય.
એમાં શું છે તો ભાઈ નિયમો જેવા હોય.
આ તો એ ડેડકા જ કહેવાય. ડેડકો હોય ને એ ટ્રાવ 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 કરે, બાકી મળદ હોય ને એ મૂછને આમ આંટો મારીને હામો આવે, કઈ દે કે આવી જા મારા હામો કાંઈ હોય તો.
એટલે ભાઈ હવે તમે બીજી બીજી યાર હું ફાંકા ફોજદારી કરો યાર, તો અમે કોનું ખરાબ કરીએ છીએ?
બાકી અમે કોઈનું ખરાબ નથી કરતા ભાઈ, અમે સારું કરવા બેઠા છીએ. બાકી તમારાથી જોવાતું નથી એટલે એ ડેડકા છે ને એ બધા ટ્રાવ ટ્રાવ કરે છે.
અમે નહીં, મારી વાત સાંભળો, તમારે મારી તમારે એક વ્યક્તિથી માથાકૂટ હોય તો એક એક વ્યક્તિનું નામ લઈને કયો ને.
પણ નામ તો હું તો લેવું જ છું ને, અંકિત વાઘેલાનું લેવું છું, વસંત ચાવડાનું લેવું છું, મનસુખ રાઠોડનું લેવું છું, હવે કેનું કમલેશ જાદવનું લેવું છું, કેનું લેવું બોલો?
એમ નહીં, પણ તમે ગંદી નાળીના કીડાઓ બધા એમ કયો છો અમે આમ કરીને આમ કરી નાખી જાય ને ચાઇના જાઓ, ચાઇના ચાઇના વાળા મકાનો બનાવી નાખે, જાઓ ને.
હે હા,
હા હા, તે ચાઇના વાળા મકાન બનાવી નાખે, ત્યાં જાઓ ને ફકા ફોજદારી કરવા.
ચા બનાવી નાખ્યા
ચાઇના આપણી બોર્ડર ઉપર શું ક્યાં બનાવી નાખ્યા? બીજી વાર કીધું, પેલા તમને કીધું તું મેં.
ભાઈ. તો બધું બને છે. ઈ તો ઈ તો જો ભાઈ અંદરો અંદર છે ને હિન્દુ ધર્મને વિરુદ્ધ કરવા માંડશો ને એટલે હિન્દુ એમ અહીંયા આવીને તમારું બધું પડાવી લેશે.
એટલે હિન્દુને કઈ લેવા દેવા નથી આમાં. એ કાકા મારી વાત સાંભળો, આપણી બોર્ડર ઉપર, આપણી આપણી જગ્યામાં, આપણી જમીન ઉપર.
ઈ ઈ તમારા કારણે ચેપ લાગ્યો છે ભાઈ. ભારતની ભારતની ભૂમિની અંદર હું તમને દાખલા બતાવું સાહેબ, તમે એમ ના કહેતા નાગદાન આહિર છે ને રાતે બાર બાર બે બે વાગે સુધી આવું જ જોઈએ.
એટલે તમે એક તો સાંભળતા રહ્યો, બીજી વાતે આયા એટલે તમે કહો તો મુદ્દા બદલો પાછા.
મુસલમાનના દીકરાને ભાષણ કરતા મેં જોયા છે, હિન્દુ માટેનું ભાષણ કરતા મેં જોયા છે. તો તમે હિન્દુના દીકરા છો, હિન્દુ માટેનું ભાષણ તો કરો.
શેનો પાછળ, શેનું પાછળ?
હિન્દુ માટેનું મુસલમાનના દીકરા એવું ભાષણ કરતા હોય કે ભારતની રાષ્ટ્રમાતા ગાય હોવી જોઈએ, ભલે મારીને ખાઈ જતા હોય એનો વાંધો નથી, પણ જાહેર પબ્લિક વચ્ચે તો બતાવ્યું ને કે ગાયને ભારતનો વિરુદ્ધ મળવું જોઈએ. તમે મુસલમાન નથી, તમે હિન્દુ છો, છતાં તમે નથી બોલતા. એક દાખલો તો બતાવો. અંકિત વાઘેલા, મનસુખ રાઠોડ, વસંત ચાવડા, કમલેશ જાદવ બોલ્યો એવો?
કોણે કીધું નથી બોલતા એવું? અરે પણ એ મારા ભાઈ, તમને એક તો કાંઈ ખબર જ એ સાંભળો સાંભળો એ કાકા, તમને કાંઈ ખબર નથી, તમે નકરી ચોંટી જાઓ.
તમારે ધર્મને કાંઈ લેવા દેવા જ નથી. તમે એક બાજુ કહો છો કે નમો બુદ્ધાય, ઉભા રે ભાઈ, હે ભાઈ એક મિનિટ, તમે એક બાજુ કહો છો કે નમો બુદ્ધાય, તો બુદ્ધ ધર્મમાં જાતે રહ્યા તો હિન્દુને તમારે શું?
હવે મારી વાત સાંભળો, એ તમને એમનો જવાબ દો, સાંભળો.
તો હિન્દુનો વિરોધ એ કરવો, હિન્દુ દેવી દેવતાનું અપમાન એ કરવું.
અરે હિન્દુ વાળા સાંભળો ને યાર, હિન્દુ ના ઠેકેદાર થઈ ગયા તો સાંભળો તો ખરા, સાંભળવું નથી હવે.
શું સાંભળું? હું ના સાંભળું, હું કંટાળી ગયો છું હું તો હે ને.
હા તમને તમે ગાયનું કહો છો ને, હું એનું તમને વાત કરું પણ સાંભળો તો કહું ને યાર, તમે સાંભળો તો છે નહીં.
હા બોલો.
તમે એમ કહો છો ને તમે એની વિરુદ્ધ નથી બોલતા.
હા
સરકાર જ ભાઈને લાયસન્સ આપે છે, તમે શું ઉખાડી લ્યો?
કેને?
જાઓ સરકાર પાસે, મોદી સાહેબને કયો, પેલાની સરકાર હોય જે હતા એને કયો લાયસન્સ શું લેવા આલો છો?
હમ શેનું લાયસન્સ આલે?
તમારી ગાડીમાં સાર નથી કહેવાનું, અમારી જેવા દબાવો છો, કેમ કે તમારો ધંધો વર્ષોથી એમને દબાવવાનો છે.
પણ શેનું લાયસન્સ આલે? શેનું લાયસન્સ આલે?
અરે આ કાપવાનું એ લાયસન્સ છે એ લોકો પાસે.
હા, પણ તો ઈ એમાં તમે ચાક જોડાવો તો થાય ને, ઈ તો તમારે કરવું નથી ને, એમાં તો ફાટે છે.
હા અરે પણ સરકારે લાયસન્સ આપ્યું યાર, લાયસન્સ આપીને આપણી કઈ થોડી ના પડાય યાર, કેમ વાત કરો તમે યાર?
હા હા, પણ લાયસન્સ આલ્યું હોય ને તો એમાં તમારે જોડાઈની રદ કરાવવા ભેગું રહેવું જોઈએ.
હા તો સરકારને કહો તમે, અમે લાયસન્સ આપ્યું છે એમને, અમે લાયસન્સ આપીએ છીએ.
આ તો નોખા કીડા મકોડા નથી, છાણનું ઓલું બોચકું છે, નોખા નોખા પડતા એમ નોખા પડવું છે.
મારી વાત સાંભળો, તમે તમને તમને ગાડી ચલાવવાનું લાયસન્સ સરકાર આપે તો હું તમને કહી શકું કે તમે ગાડી ન ચલાવો એમ?
તમને હવે તમારી જ્ઞાતિ વાળા અમુક અમુક જે લુખેસ રહ્યા ને એને નક્કી થઈ ગયું છે કે આપણા બાપનું રાજ છે, પણ રાજ કોઈના બાપનું નથી.
જો હવે વાત હું કહું એમ જવાબ આવડે, બીજી બીજી વાત ન કરો યાર, તમે આડાવડા જતા રહ્યો છો.
ટાઈમ આવે છે ખબર પડશે.
કોણે કીધું આપણા બાપનું રાજ છે એવું?
એવું જ થયું ને. તમે એને એક બાજુ એમ કહો કે માતાજી નથી આવવા દેતા, એક બાજુ માતાજીનો જ વિરોધ કરવો છે.
અરે એ તો આ ગંદી નાળીના કીડા જ કે છે, આ ગંદી નાળીના કીડા જે રહ્યા ને જાતિવાદી કૂતરાઓ એ જ કે છે, અમે નથી કેતા. દેશ બધાયનો છે, દેશ બધાયનો છે.
હા હા, રાઈટ રાઈટ રાઈટ. હા બસ હું એ જ કહું છું કે એ જે કહે ને એને તમે કહો કે ભાઈ અમને બધાને હખે જીવવા દો.
તો તમે સાંભળતા નથી, તમે કોકની યાર ખાલી મનગઢંત કહાનીઓ ઘરમાંથી ઉભા થઈને બેઠા બેઠા બોલ્યા કરો છો ઉઠીને. અમે કે છીએ, મારી વાત સાંભળો, તમે મારી વાત સાંભળતા નથી કે મારી એક વાત
ના ના રાઈટ, એમાં તમે રાઈટ છો કે જે કહે ને કે હા હું એ જ કહું છું, હું એ જ કહું છું વડીલ, કે ને એને તમે કહો કે ભાઈ અમને છે ને શાંતિથી જીવવા દો, અમે તમારા ભેગા નથી, એવું તો કહો ક્યાંક.
તમને કયો ના પાડે છે? તમને કોણ હરિયું કરે છે? તમે અમારા લોકોના મોઢામાં આંગળા નાખીને બોલાવરાવો છો જબરજસ્તી કે આમ કરે ઓલું છે. હવે ઓલાને તમને ખબર છે આ જે બીફનો ધંધો ચાલે છે, મોટી કંપનીઓ છે, એ કોની છે તમને ખબર છે?
હમ કોની છે?
જાણકારી છે?
કોની છે?
તો પેલા જાણો ને, ખબર ના હોય અમને ચોંટી જાવ છો.
પણ તમે કહો તો ખરા કોની છે એમ, કોની છે એમ?
અરે બ્રાહ્મણોની શ્રવણોની જ છે.
હા હા હા, પણ તો બ્રાહ્મણોનો વિરોધ કરો ને એમ હું એમ કહું છું.
હા, એટલે પણ તમને કહું, તમે હું અમારી જેવાની કહો, તમે ઓલાને જ કહેતા, ઓલા તમે કહો છો એને.
તો તમે આખા હિન્દુ ધર્મનો કેમ કરો છો એમ? હા, તો હું એમ કહું છું કે તમે નામ લઈને કહો કે બ્રાહ્મણોનું આ છે, પણ એમાં બધા હિન્દુ એને શું કામ લ્યો છે એમ?
હા, તમે મુસલમાનની વાતો કરો, મુસલમાન સરકારે સરકારે મારી વાત સાંભળો, સરકારે લાયસન્સ આપ્યું છે, એને આપણે ના પાડીએ કે તમને સાદી ભાષામાં સમજાવું, તમે સમજતા નથી.
હા હા, પણ
તમને ગાડી ચલાવવાનું લાયસન્સ આપ્યું, હું તમને ના પાડીએ શકું તું ગાડી ન ચલાય?
ના, એ તો બરાબર.
કહી શકું? તો પછી એને આપણે કઈ રીતે કહીએ કે મને સમજાવો તમે.
હાલે. હમ હા, તો એમાં તમે સાચા, પણ તમે જે કીધું ને દેડકા કીધા એ વ્યવહારે કીધા છે.
હા, પછી તમે અમારી વાત સાંભળો, પછી તમે એક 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 મિનિટ અમારી વાત સાંભળો.
આ આખો લુખો રહ્યો એ દેડકો જ છે, હિન્દુના પેટનો નથી, ક્ષત્રિયના પેટનો નથી.
હવે હવે સાંભળો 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 સાંભળો.
ક્ષત્રિયો લડ્યા હતા અને આની મા માથે કોઈક બીજો ટપી ગયો હશે ને કાં બોલે નહીં.
એ ભાઈ, એ ભાઈ, તમે નકરી ચોંટી ના પડો તો. હવે એક બીજી વાત સાંભળો, તમે એની અંદર એવી ચર્ચા કરતા હતા કે ઓલા બે છેડા લાઈટ ના પકડી લે, બાબા સાહેબ બચાવી લે, તમારે તેત્રી કરોડ ભગવાન છે એ બચાવી લે, તમે ભગવાનનું નામ લઈને છેડા પકડી લેજો, પકડી લેજો.
સાહેબ, એવું હજાર જગ્યાએ તમારો મનસુખ બોલ્યો છે ને, એટલે મેં જવાબ દીધો છે એનો.
તમને એક તો બુદ્ધિ તો છે નહીં. બાબા સાહેબ માણા હતા,
અને હનુમાનજી વિશે બોલ્યો, બરાબર, એક મિનિટ એક મિનિટ એક મિનિટ. હનુમાનજી વિશે બોલ્યો એટલે એને એમ કીધું, અમે ફોન કર્યો તે
એટલે હનુમાનજી એ પહોંચી એટલે પૂછી તો જવાબ દો, જેવું પૂછી નહીં બીજા બીજા રૂટ પકડો કે બાબા સાહેબ માણસ હતા, મારી વાત સાંભળો, એ માણસ હતા, એ કોઈ ભગવાન નતા ચમત્કાર કરે, પણ તમારા બધા જેટલા ચમત્કાર રહ્યા ને એનું નામ લઈને તમે છેડા પકડી લેજો, કોણ બચાવે તમને?
હે નહીં નહીં, એ શબ્દનો જવાબ આપું હું તમને. અરે ભગવાન, હું શું કહું છું, તમે સાંભળો મારી વાત કે મનસુખને અમે પૂછ્યું કે હનુમાનજી વિશે કેમ બોલ્યો, તો કયા હનુમાન, બરોબર?
હા, તમે રૂટ બદલો છો યાર, એનો જવાબ નહીં આપી શકો.
એમાં હનુમાન કયા?
હા, હવે હનુમાન એક બાજુ મૂકો, કયો હનુમાન કયો હનુમાન તમે જોયા છે એ કઈ ના જોયા છે એ કઈ ના?
એટલે હનુમાન તો એક જ હતો. હે, તો તમે બાબા સાહેબને જોયા હે?
અરે એને જોયા નથી, એના વંશજો છે હાલમાં.
તો એ ભાઈ એમને એમ જ હોય બધાને. હવે તમે આધાર કાર્ડની માંગણી કરો છો, બાબા સાહેબનું આધાર કાર્ડ બતાવો મને.
મારી વાત સાંભળો, તમે તમે છો આ દુનિયામાં, સાંભળો.
હાલો, બાબા સાહેબનું આધાર કાર્ડ બતાવો.
હા,
આધાર કાર્ડ આયા છે દસ પંદર વર્ષથી. તમે આધાર કાર્ડનું, અમારું આગળનું ભગવાનનું આધાર કાર્ડ માંગો.
એટલે કોઈ મેં આધાર કાર્ડ નું કીધું,
ભાઈ મનસુખ કે છે તમારી માતાજીનું આધાર કાર્ડ છે
મનસુખ ને જાઓ, મનસુખ પાસે જાઓ, એમ નહીં તમે મનસુખ પાસે જાઓ ને તમે બધાને હું લેવા કહો છો?
એમ નહીં, તમે ઉછરાવાનો પ્રશ્ન કરો છો.
હવે આધાર કાર્ડ ની વાત જવા દો, હું તમને એટલે એ તમને મારી વાત સાંભળો કાકા, તમે તેથી કહેતા હતા અમારું
એક બાબા સાહેબ વિશે કાંઈ બોલે એટલે ડાયરેક્ટ ફરિયાદ કરો, એટ્રોસિટી કરો. તો ભગવાન ને માતાજી નતા એમ કહું છું, આદિ અનાદિથી હાલ્યું આવે.
હું કેટલા વર્ષ આદિ અનાદિ કેટલા વર્ષ આવે?
હા, ભગવાન ને માતાજી આદિ અનાદિથી હાલ્યું આવે છે. તમારે ધર્મમાં ન રહેવું હોય તો અમને કાંઈ વાંધો નથી, પણ ધર્મનો વિરોધ ના કરો.
આદિ અનાદિમાં વર્ષ કેટલા આવે? તમે જવાબ હું જે તમારું સાંભળી લીધું મેં, આદિ અનાદિ થી આલ્યું, આદિ અનાદિમાં કેટલા વર્ષ આવે?
હું તમને એ કહું, વર્ષનો કઈ ના એનો નિયમ હોય. મને મને હું કહું એટલી વસ્તુ કરી દો, મને હું કહું એટલી વસ્તુ કરી દો.
આદિ અનાદિ એટલે કેટલા વર્ષ હોય એવું તો સદી કઈ સદી હાલો સદી
દરિયાનો તાગ માપી જો, ધરતીનો શેડો બતાવી જો, આકાશ પાતાળનો પગ બતાવી જો.
એટલે એ આ ગાંડા જેવી વાતો ન કરો, સદી કઈ આવે?
તમને એ બધી ખબર ના હોય તો આનું કઈ એનો
હાલો હાલો કઈ સદી આવે? સદી તો આવતી હશે ને એમાં
સદીઓ તો એ તો લખતા આવે અહીંયાથી સદીઓ. હવે આપણે બાપ દાદાથી લખીએ અહીંયાથી થાય.
કેટલી સદી? હાલો કેટલી સદી થઈ કે ખબર છે?
હે, મને તો એવું લાગે છે કે તમારો જન્મ થયો ને ત્યાંથી આ પૃથ્વી ને ધરતી ને બધું આકાશ ને પાતાળ ને સૂર્ય ને ચંદ્ર ને છે એના પહેલા હશે જ નહીં.
કેટલી સદી થઈ તમને ખબર છે?
મને એવું લાગે, તમે કહો છો
અરે એની વાત નથી કરતો, આ તમે જે કહો છો એની વાત કરું. કેટલી સદીઓ થઈ ભગવાનની આદિ અનાદિ છે ને એની કઈ સદીમાં એમ કહું.
એમ નહીં, એમ નહીં. આ ત્રેતા યુગ, દ્વાપર યુગ, કળિયુગ, સતયુગ આ બોલાણું એ નહીં હોય કાંઈ. મને એવું લાગે તમે જન્મ્યા ત્યાંથી આ બધું શરૂઆત થઈ. વિક્રમ સંવત એ ખોટી, હવે તમારી સંવત લગાવી નાખી.
હવે અમારી સમજની મેં ક્યાં વાત કરી? સીધું તમારે ગળા પડવાના ખોટ બોલવાના ધંધા શીખવ્યા છે. મેં બોલ્યું એવું વિક્રમ નું ઓલું ને પેલું ને અમારું એવું બોલ્યું, એટલે આમાં અમારું તમારું નમું નહીં કાકા, તમને અમારા તમારા સિવાય ધંધો તમે કઈ કર્યો.
અને અને મોઢામાં આંગળા નાખીને બોલાય એનું કહો છો ને તમે. આવા પાંચસો ને પચાસ ફોન આવ્યા, તમારો ત્રીજી વખતનો આવ્યો એટલે મેં ઉપાડ્યો હોય.
કાંક શીખો ને કાંક સમજો, બધાયનું બધાયનું હોય.
હા,
હમ અમે એવું તમારી જેવું નથી શીખ્યા. તમારે કોઈની વાત સાંભળીને તમારું અમારું તમારું બીજાને આપણે બીજું કાંઈ તમને ધર્મની નથી ખબર, તમને ભગવાનની નથી ખબર, તમને સદીની ખબર નથી.
અમે સાંભળવાય માંગી છીએ, અમે સમર્થન આપીએ છીએ. અમે અમે તમારી દીકરી માટે લડવા નીકળીએ એટલે કે છે એ અમારો મામલો છે.
અને તમને સદી
તમારા વાળા અમારી દીકરી એને બદનામ કરીને ઓડિયા ચડાવી નાખે એટલે એમ કે અમે હેલ્પ મદદ કરી હતી. ક્યાં તમારી ગાંડમાં કરી હતી હેલ્પ મદદ? અમારી છોકરી પીડા હેરી અત્યારે કચ્છમાં.
મારી વાત સાંભળો. નો એ મારે ભાઈ, અમે કોઈ કાંઈ ન કરતા હોય ને તો તમારે ભાડા બાંધી લેવાના ને તમારે કરી દેવાનું. તમે કયું કર્યું બતાવો, કોની મદદ કરી?
એમ નહીં નહીં તમે એનો એમ કહો કે અમારી દીકરી છે, એ મેટર અમારી છે.
હું લેવા ખાલી ફેંક ફેંક કરો છો યાર, નકરી ગપોડી વાતો કરો બસ. કોકની ઉપર ચડી બેહો, કોકના ઓડિયા મૂકીને કોકને ફેમસ થવું તમારે. અને નકરી ગપોડી વાત, નકરું જ પાખંડ ફેલાવો, નકરો જાતિવાદ, ઓલો કીડો તમે.
ભલે ભલે, જય ભારત, જય હિન્દ, જય ભારત, જય હિન્દ, જય સનાતન, જય સનાતન, જય સનાતન, જય સનાતન.